નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે કોઈ લોકો તમને છોડીને જાય છે, તમને ઇગ્નોર કરે છે, ત્યારે કેવા વિચારો રાખવા જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, મિત્રો, જ્યારે કોઈ માણસ તમને છોડીને જાય છે, તમને ઇગ્નોર કરે છે, ત્યારે ચિંતા ના કરવી જોઈએ, કારણ કે તમારી જિંદગી એ તમારા હાથમાં છે. એને બહેતર બનાવવા માટે ક્યારેય પણ કોઈથી ઉમ્મીદ ના રાખવી જોઈએ. નંબર બે, આપણે આપણી કદર જાતે જ કરવી જોઈએ, કારણ કે બીજા માટે તમે ગમે તેટલું કરશો તો પણ તેને એ ઓછું જ પડશે. નંબર ત્રણ, આજકાલના સમયમાં કદર કદાચ એની નથી થતી જે સાચે જ કદર કરે છે, પરંતુ કદર એની થાય છે જે ફક્ત દેખાવો કરે છે. નંબર ચાર, જે લોકો દિલના સારા હોય છે, સૌથી વધારે ફાયદો લોકો એમનો જ ઉઠાવતા હોય છે. નંબર પાંચ, તકલીફ તો ત્યારે થાય છે જ્યારે કોઈ પોતાનું તમને સમજ્યા વગર બીજાની વાતોમાં આવીને તમારાથી દૂર થઈ જાય. જ્યારે માણસનું દિલ તૂટે છે ત્યારે ફક્ત દિલ જ નથી તૂટતું, પરંતુ તેની સાથે રાખેલો ભરોસો અને તમારી સાથે રાખેલો એનો લગાવ પણ તૂટી જતો હોય છે. જીવનમાં મુશ્કેલીઓ આવી જાય તો ક્યારેય ડરતા નહીં, કારણ કે મુશ્કેલ રોલ હંમેશા સારા એક્ટરને જ આપવામાં આવતો હોય છે. જીવનમાં ક્યારેક આપણી બુરાઈ થવી પણ જરૂરી છે, કારણ કે જો દરરોજ વખાણ સાંભળશો તો જીવનમાં ક્યારેય પણ આગળ નહીં વધી શકો, એ યાદ રાખજો. માન્યું કે કઠિનાઈ આવવાથી માણસ એકલો પડી જાય છે, પરંતુ જ્યારે મુશ્કેલીઓ આવે છે જીવનમાં ત્યારે જ એકલો માણસ મજબૂત પણ બને છે. પાછા એ જ લોકો આવે છે જે રિસાઈને જાય છે, બાકી જે અંદરથી તૂટી જાય છે તે ક્યારેય પાછા નથી આવતા. અમુક રસ્તા ઉપર આપણે એકલા જ ચાલવું પડે છે. ના કોઈ દોસ્ત, ના કોઈ પરિવાર, ના કોઈ સાથી, બસ તમે અને ફક્ત તમારી હિંમત.
જિંદગીની ઠોકર એટલું શીખવાડે છે કે રસ્તો ભલે ગમે તેવો હોય, પરંતુ વિશ્વાસ હંમેશા પોતાના ઉપર રાખો. પોતાની કમજોરી ક્યારે કોઈને ના બતાવશો, કારણ કે લોકો હંમેશા એનો જ ફાયદો વધારે ઉઠાવતા હોય છે. જિંદગીની સફરમાં કેટલાય લોકો મળે છે, કેટલાક લોકો આપણો સાથ આપી જાય છે અને કેટલાક લોકો આપણો ફાયદો પણ ઉઠાવે છે. જિંદગીમાં જ્યારે તમે સાચા છો ને ત્યારે કોઈ પણ એ યાદ નથી રાખતું, અને જ્યારે તમે ખોટા હોવ ત્યારે એ બધા જ લોકો એને યાદ રાખતા હોય છે. જે સંબંધોમાં તમારી કોઈ કિંમત ના હોય ત્યાંથી મુસ્કુરાઈને ચાલ્યું જવું જ બહેતર હોય છે. જે લોકો વધારે તૂટ્યા હોય છે એ જ લોકો વધારે મજબૂત પણ બન્યા હોય છે. દુનિયામાં દુઃખની વાત તો એ છે કે આપણે ખૂબ જ જલ્દી મોટા થઈ જઈએ છીએ, પરંતુ સમજદાર પાછળથી બનીએ છીએ. દિલના સાચા લોકો ભલે એકલા રહી જતા હોય, પરંતુ તેમનો સાથ ભગવાન જરૂર આપે છે. ખોટું ના લગાડશો જ્યારે કોઈ તમને ખરાબ કહે, કારણ કે દરેક કોઈ માણસ તમને સમજી નથી શકતા. તમે જે પણ પીડા ભોગવી રહ્યા છો એ તમારા નિર્ણયનું જ ફળ છે. જે દિવસે તમે નિર્ણય બદલી દેશો ને એ દિવસે તમારી જિંદગી પણ બદલાઈ જશે. ક્યારેક કોઈક લોકો તમને છોડીને જતા રહે તો ચિંતા ના કરતા, કારણ કે જે માણસ તમારી કદર ના સમજી શકે, જે માણસ તમારી કિંમત ના સમજી શકે, એ માણસનું તમારી જિંદગીમાંથી જવું ખૂબ જ જરૂરી હોય છે. એ જગ્યા ઉપર ચૂપ રહેવું જરૂરી છે જ્યાં તમારી કોઈ પણ કદર ના થતી હોય. કોઈ વસ્તુને મેળવવા માટે સૌથી પહેલાં તો તમારામાં આત્મવિશ્વાસ હોવો એ ખૂબ જ જરૂરી હોય છે. દોસ્તો, કદર એમની ના કરો જે ફક્ત તમને સારા લાગે છે, પરંતુ કદર એમની કરો જે તમારી પણ કદર કરે છે. જે તમારી પાસે છે તેમાં ખુશ રહેતા શીખી જાઓ, કારણ કે જે તમારી પાસે છે એના માટે પણ ઘણા લોકો તરસતા હોય છે.
ભલે અરીસાની કિંમત હીરા કરતાં ઓછી હોય, પરંતુ હીરાના ગમે તેવા આભૂષણો પહેર્યા પછી માણસ સૌથી પહેલાં અરીસો શોધે છે. ચૂપ રહેવું સારું છે, કારણ કે અહીં સમજવાવાળું કોઈ નથી અને જે પણ સમજવાવાળા છે તે વાતોનો કંઈક અલગ જ મતલબ કાઢે છે. હવે તો લોકો પણ તમારી કદર ત્યારે કરવા લાગે છે જ્યારે તમે એમની જેમ અનદેખી કરવા લાગો છો. દુઃખ આવ્યા પહેલાં દુઃખી થવાવાળો માણસ તેની આવશ્યકતા કરતાં પણ વધુ દુઃખ ભોગવે છે. હવે ક્યાં કોઈ મળે છે સમજવાવાળું, પરંતુ જે પણ આવે છે જિંદગીમાં એ સમજાવીને જતા રહે છે. વાત વાતમાં ગુસ્સો કરવાવાળા લોકો એ હોય છે જેમને પોતાના કરતાં બીજાની વધારે ચિંતા હોય છે. ખબર નહીં કેમ છોડીને જતા રહે છે એ લોકો જેમને આપણે જિંદગી સમજીને ક્યારેય ખોવા નથી માગતા. જિંદગીમાં ક્યારેય નિરાશ ન થઈ જવું મિત્રો, કારણ કે એક પળ પણ જિંદગીને બદલી દેતી હોય છે. દુનિયા એ પુસ્તક છે જે ક્યારેય વાંચી નથી શકાતું અને જમાનો એ છે જે બધું જ શીખવાડી દેતો હોય છે. થોડી ધીરજ રાખો સાહેબ, કારણ કે દરેક દુઃખની પાછળ સુખ જરૂર આવે છે. નીંદ અને નિંદા ઉપર જે વ્યક્તિ વિજય મેળવી લે છે તે વ્યક્તિને આગળ વધતા કોઈ નથી રોકી શકતું. જ્યારે સંબંધો રડાવવા લાગે છે ત્યારે તેને ઇગ્નોર કરતા શીખો, જિંદગી આસાન બની જશે. સાચી દિશા અને સાચા સમયનું જો જ્ઞાન ના હોય તો ઉગતો સૂર્ય પણ ડૂબતો દેખાય છે. પ્રશંસા ભલે ગમે તેટલી કરો, પરંતુ અપમાન હંમેશા જોઈ વિચારીને કરજો, કારણ કે અપમાનનો બદલો વ્યાજ સહિત પાછો મળે છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.